પોરબંદરના સુભાષનગર રોડ પર વર્ષોથી સ્ટ્રીટ લાઇટનો અભાવ જોવા મળે છે, જેને લઈને અહીં વારંવાર અકસ્માતો સર્જાય છે. આ રોડ અતિ મહત્વનો હોવા છતાં તેના પર સ્ટ્રીટ લાઇટની સુવિધા ન હોવાથી વધુ એક વખત રજૂઆત કરવામાં આવી છે.
હવે આ જે આપણે રોડ છે પોરબંદરથી સુભાષનગર બંદર જેટી કોસ્ટગાર્ડ તરફ અને જાવડ તરફ જતો રોડ છે. હવે આ રોડ ઉપર મેં આજ 35 વર્ષ ઉપર થઈ ગયા, સ્ટ્રીટ લાઇટ જોઈ જ નથી. હવે આ રોડ ઉપર સ્ટ્રીટ લાઇટના લીધે ઘણા બધા અકસ્માતો થયા છે, ઘણા લોકોના મૃત્યુ પણ પામી ગયા છે. અને આ રોડ ઉપર નાના મોટા સાયકલ અને ઓવરલોડેડ વાહનો અવર જવર ચાલુ જ જાય છે. રાત્રિના સમયે એટલા વાહનો જાય છે, તમે જોઈ જ રહ્યા છો અત્યારે કેટલા વાહનો જાય છે. બસ, જે કોઈ અધિકારીના હાથમાં આવતું હોય વહેલી તકે સ્ટ્રીટ લાઇટ ફિટ કરાવી દે તો સારું. બાકી આગળ હજી ઘણા બધા અકસ્માતો થશે સ્ટ્રીટ લાઇટના લીધે અને કોઈકના મૃત્યુ પણ પામશે, કેમ કે ઘણા મજૂર વર્ગો પણ સાયકલ લઈને અવર જવર કરે છે. રાત્રિના સમયે એ લોકો કામ પર જતા હોય તો હવે એ લોકો બિચારાની કેવી હાલત થતી હશે એ લોકોને જ ખ્યાલ હશે. ને આ બંદર તો આપણે બંદર અને જેટી તો કરોડો અરબો રૂપિયાનું હુંડિયામણ કમાઈને સરકારશ્રીને આપે છે. મને તો એ અફસોસ થાય છે કે આ રોડ ઉપર સ્ટ્રીટ લાઇટ હજી સુધી કેમ નથી થતી.